નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. તાજેતરમાં વડોદરા નજીક ગંભીરા બ્રિજ તૂટી પડવાની ગોઝારી ઘટના બાદ ત્યાંના વહીવટી તંત્રના જક્કી વલણને કારણે અંકલેશ્વરના કાપોદ્રા ગામમાં રહેતા ટેન્કર માલિક રમાશંકર પાલની કફોડી હાલત થવા પામી છે. હજુ સુધી બ્રિજના તૂટેલા ભાગે જે ટેન્કર લટકી રહ્યું છે તેને સલામત રીતે બ્રિજ બહાર કાઢવામાં વહીવટી તંત્રએ જે મદદ તેમજ સહકાર આપવો જોઈએ તે અપાયો નથી. તંત્ર દ્વારા બ્રિજના એક છેડે હંગામી દિવાલ ચણી દેવામાં આવી છે અને વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે, જેને પગલે ટેન્કર ત્યાં લટકેલી હાલતમાં પડી રહ્યું છે. આમ તો આ ટેન્કર જે તે સમયે બ્રિજ ઉપરથી પસાર થતું હતું ત્યારે તે ખાલી હતું. હવે હોનારત બાદ તંત્રએ આ ટેન્કરને કોઈને કોઈ રીતે બહાર કાઢવા સરકારી મશીનરીનો ઉપયોગ કરવો જોઈતો હતો, પરંતુ આ અંગે વડોદરા તેમજ આણંદ જિલ્લાના સ્થાનિક વહીવટી અધિકારીઓએ ટેન્કર કાઢવા બાબતે હાથ ઊંચા કરી દીધા છે અને ટેન્કરને જેમનું તેમ રાખી દિવાલની આડસ ઊભી કરી દીધી. હવે આ કફોડી પરિસ્થિતિમાં ટેન્કર માલિકે અધિકારીઓ, રાજકારણીઓ સમક્ષ રજૂઆત કરી મદદરૂપ થવા આજીજી કરી, પરંતુ તમામે હાથ ઊંચા કરી દીધા છે.
અઠવાડિયે આજે 11થી 12 દિવસ જેવું થઈ ગયા છે. હું આનંદ પાસે, આનંદ કલેક્ટર સાહેબ પાસે, આનંદ આપણે આકલાવ મામલતદાર અહીંયા પાસે, એના પછી બરોડા કલેક્ટરમાં, પાદરા મામલતદારમાં બધી જગ્યાએ રજૂઆત આપી દીધું છે. હવે એ લોકો એવું કહે છે કે હું મારી રીતે બધું પ્રયાસ કરીને જોઈ લીધા છે, પાછું હું છતાં પ્રયાસ કરીશ, કઈ રીતે થાય. અત્યાર સુધી કોઈ હલ આવ્યું નહીં. હજુ મારી ગાડી લટકેલી જ છે, બધા નીચે રેસ્ક્યુ પટી ગયા છે. હવે
હવે તમારે શું તકલીફ અત્યારે શું છે?
મારે તકલીફ અત્યારે એવું છે કે મારા 1 લાખ રૂપિયાની ઈએમઆઈ છે મહિનાની. હવે વીમાવાળા એવું કે ગાડી પડે, આ ગાડીને કંઈ ભાંગી જાય તો હું પૈસા આપું, અને બેંકવાળા એવું કે તમારે ઈએમઆઈ તો ભરવું જ પડશે. હવે મારે લાખ રૂપિયા લાવવાનું કઈ રીતે? પ્રશાસન આપશે કે પેલા ઇન્સ્યોરન્સવાળા આપશે કે મારે ઈએમઆઈ બ્રેક થાય કે ગાડી કાઢીને આપશે, એ જાણવા માંગુ છું હું.
ગાડી કાઢવા માટે કેવા પ્રયાસો અત્યાર સુધી આ લોકોએ હાથ ધર્યા છે?
સર, એ તો આ તો જો હું તો એના પાછળ ધક્કો ખાઉં છું. એક તો મારી ગાડી અટકેલી છે, મારા ડ્રાઈવર સેફ આવી ગયા, મારા મનમાં ઠીક લાગે. હવે પછી હવે એ લોકો મને કંઈ સાચું જવાબ આપતા નહીં, ક્યારે કરશે.
એટલે શું જવાબ આપે?
એક સાહેબ, એક અધિકારી મને એવું પણ કીધું હતું કે જ્યારે નવું બ્રિજનું ટેન્ડર પાસ થાય અને પછી ક્રેનો આવે ત્યારે તમારી ગાડી કાઢું.
અને અત્યાર સુધીમાં કોઈ પ્રયાસો એ લોકોએ હાથ ધર્યા કે કેવી રીતે કાઢશે એવું કંઈ કીધું?
એ લોકો એવું મને કીધું, જો આપણે આણંદ કલેક્ટર સાહેબ સાથે વાત થઈ, એ કે હું મારી રીતે બધી રીતે જોઈ લીધું છે, હવે મને લાગતા નહીં તમારું ટેન્કર નીકળે, એવું કહેતા હતા.
તો નહીં નીકળે તો શું કરશો? તમારું
નહીં નીકળે તો એ સાહેબ પ્રશાસન છે, વીમો પકડે, વીમાવાળાને કે ઇન્સ્યોરન્સ મારે ક્લેમ કરીને આપે, ટોટલ લોસમાં ગાડી આપી દે, તું વીમો કરી લઈશ, એ એને લખીને આપવું પડશે ને. વીમોવાળા એવું કહે છે જ્યાં સુધી કંઈ થાય નહીં તે સુધી આપણે કંઈ કરવા જવું નહીં.
અત્યાર સુધીમાં કેટલું નુકસાન છે તમને?
નુકસાન તો મારા સાહેબ આજે રાતે, આજે 20 તારીખ છે ને, આજે સવારે શું હતું, પેલા હપ્તો કપાઈ ગયા, લાખ રૂપિયા એમ જ ગયા. ગાડી તો મારી 10 દિવસથી ઊભી જ છે. આ તો આવતા મહિને આવું થવાનું, એમાં તો બંધ થાય નહીં.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.